હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. તો આજે જો ઘઉં વાઢી, અડધા વાઢી અને ભેગા કરી નાખ્યા છે. તો તમને ઘઉં પણ પાકમાં બહુ સરસ છે, ઘઉં પણ તમને બતાવી દઉં. જો સરસ ઘઉં પણ આપણે પૂરા પાકી ગયા છે અને આપણે વાઢીને પણ અડધા વાઢ્યા છે, અડધા ભેગા કર્યા છે. હાલો મિત્રો, આપણે જો અડધા ઘઉં વાઢી નાખ્યા હતા અને હવે અડધા ઘઉં વાઢવાનું શરૂ થઈ ગયું છે કામકાજ. અને આપણે પણ હવે જો તૈયાર થઈ ગયા છે ઘઉં વાઢવાના. તો હાલો બધાય ઘઉં વાઢવા. હવે જો ધીમા ધીમા ઘઉં વાઢવાની તૈયારી થઈ ગઈ છે કા? બાહું બાહું સડાઈને હવે હાલતા થઈ ગયા છે. અડધા વઢાઈ ગયા છે અને અડધા વાઢવાના છે. કહેવાય વરસાદની આગાહી છે બહુ. થોડા ઘણા દાળિયા પણ કર્યા છે અને અને હવે આપણે જો ઘઉં વાઢવાનું શરૂ થઈ ગયું છે. જો એટલા વઢાઈ ગયા છે અને જો બધાય વાઢવા માંડ્યા છે. સારું છે ને સીતારામ? તો બધા ઘઉં વાઢવા માંડ્યા છે. કેમ ભાઈ ભી ઘઉં વાઢવા માંડ્યા ને?
આગળ તમારે જેમ હોય તો અમે કોકની ગોતી આ તો જાવી મજા કરી.
જો અમારા ભાઈ છે.
હોય જ નહીં.
જો આ દાંતરડા લઈ લીધા છે.
હમણાં ભાતી કઈ નવરા નથી. હા, હમણાં હવે એને ન નીકળે. ઘણી ફેરી મોસમ વહી જાય.
વરસાદની આગાહી છે એટલે જો એટલા એટલા વાઢીને શરૂ કરી દીધું છે થોડું થોડું. તો હાલો મિત્રો, હવે આપણે ઘઉં વાઢવા મળવી. તો વિડીયોમાં બન્યા રહેજો. પછી પાછું હલરે આવવાનું છે ને, પછી મોડું થઈ જશે. હાલો મિત્રો, ઘઉં વાઢવાનું શરૂ કરી દીધું છે. જે કોઈ નવરા હોય પાંચ દાડિયા મોકલાવો ને મારા વાલા. કંઈક આવી રીતે ઘઉં વાઢે છે. હું પણ વાઢું કાલે તો વાઢ્યા હતા એટલે થોડુંક દાંતરડું વાગી ગયું હતું.
લાલ દાંતરડું છે તો દાંતરડું છે હવે.
આજે એટલે થોડુંક ધ્યાન રાખવાનું કે વાગે નહીં.
લાલ દાંતરડું નતું ઓલું હું કાંઈ વાંચતી હતી.
હું નથી વાગતી દાંતરડું. જો બધા જ ઘઉં વાઢે છે. આ બે જણા મોર છે, બીજા ત્રીજો નંબર, આ ચોથો નંબર, આ મારું પાળ્યું છે, આ મારા ભાઈ છે. પછી આ જો બધાયની પાછળ રહી ગયા છે એટલે આ જો એમની હામાં જાય છે. જો 8 જણા ઘઉં વાઢે છે જો સરસ.
અમાર કાઢીને પછી જાય છે.
અને આટલા વાઢી ભેગા થઈ ગયા છે.
કીધું હું એ નાખી ક્યારે આવે અને આ સોડ્યું અમારે પછી ઓહો મોડું થાય.
ઘઉં વઢાઈ ગયા છે. હવે બધા જો 10 વાગે નાસ્તો કરે છે. કા
પાછા ખાઈને ભેગા અમે કોણ પૂછ્યું કે
તરબૂચ ને એવું તરબૂચ ખાય છે, છે રોટલી છે. આ બધા જો નાસ્તો કરવા બેઠા છે. હવે નાસ્તો કરવાની મજા આવે છે ને?
આવતું છે ને ખોરખો
હા.
બહુ મજા આવે છે. ઘઉં વાટી વાટીને થાકી ગયા છે. હાલો બધા તરબૂચ ખાવા.
હાલો હવે આપણે જો ઘઉં બહુ વાઢીને હવે 11 વાગી ગયા છે, તો બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે.
એક છે તો પેટી માથે બગડવા કીડા ન
નાસ્તામાં જો તરબૂચ ને કુરકુરિયા ને રોટલી ને એવું બધું લાવ્યા છે.
ઓલી પેટી માથે છે
ઉનાળો છે એટલે તરબૂચ ખાવાની મજા આવે.
કાયમ કરે.
તો હાલો બધા નાસ્તો કરવા.
હા, અસલ નીકળ્યું હું
હવે મારે ન ખાવું.
લાલ સટા.
રોટલા ખાવાના છે.
હા, થોડાક મને તાપ દ્યો.
આ થાળી જાવ
દેશી તરબૂચ હો.
અમે લઈ આપણે બે.
ફૂલ ગળ્યા છે ઘરની વાડીના.
હાલે હાલે બેટા.
હાલો તરબૂચ ખાવા.
બસ, એ નહીં આપણે ખાવું.
જો પાથરા બધા વઢાઈ ગયા છે, નાસ્તો કરી લીધો છે અને હવે જો પાથરા હારવાનું શરૂ કરી દીધું છે. તો આવી રીતે જો બધાય લઈ પછી જો એક ઠેકાણે ઢગલો કરવાનો એમ કહેવાય કે પછી હલર આવે એટલે ત્યાં જ ઊભું રાખી અને પછી બધાય હલરમાં કાઢવાના. પહેલાં આવી રીતે બધા ભેગા કરી નાખવાના.
પાળો કરતો ને આમ ફેરાઈ દીધું અમારે અંબાવા પડ્યું હતું એને હાથ જ લઈ અને ઊંચો પાળો કર્યો.
જો આ ભાઈ અમારે થોડાક આમ ઝાઝા ઘઉં લઈ જાય છે.
આવે એટલે પાળો સારો ના ના બી ભલે કાલ 2 વીઘા બીજી વાર એટલે કે અમાર પૂળા વાળેલો એટલે વાંધો ન આવે.
3 પાથરા એમના હાથમાં હેમી જાય, થોડાક ઊંચા રહ્યા ને. જો આ મારા ભાભી છે એટલે એ એક જ પાથરો લઈ શકે છે.
અમે હજી ઘરે આવ્યા ખાતા હતા સંગલાને કીધું એટલે ઓલો આવે એટલે આને જવું પડે. પછી સંગતા ને ઓલી
છોડીને આ બે જણા ને એક ઓલો પેડા.
વિડીયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અમે આવ્યા કાઢીને કાઢી વાળી.
બધા જ આવી રીતે ભેગા કરવાના છે અને હલર પણ હમણાં આપણે આવી જશે, તો વિડીયોમાં બન્યા રહેજો. વારો છે પાથરા ભેગા કરવાનો.
મેં ના ગઢડા એક અડધી કલાક કાપી નાખી. ઓલો ભાઈ બેઠો લુગડા વાળો ચોપડી ને લઈ ઓલી કે મને મને
અને એક આ શર્ટ કેવો લાગે છે ને એ કોમેન્ટમાં જરાક કહેજો. પહેલી વાર આવો પહેર્યો છે, એમ કહેવાય કે વાડીએ ગમે
બિલ આવે ને ત્યારે ખબર પડે.
મને નથી લેવો.
એવો હોય હાલે.
વળે વળે કે મને નથી લેવો. કેટલી દાણ મેં કીધું સંગીતા કે હાલો કે આપણે જે લેવાનું મળો લેવાય કે એ ન લેવાય કાંઈ નહીં. કીધું હજી છે ને છોડીને લુગડા લેવા વહી ગઈ. ઈને ઓલી અમારી છોડી સધી ગઈ. પછી મારા ડોશમાં કે તો જી બધા.
હાલો મિત્રો,
આ ગુડાણો આ
ઓલા પણ એ કે
આપણે જો હવે ટોલું
તો ખીજાનો હાથ કીધું
ખોળું છે એમ.
નીકળી ગયું છે ઘઉંનું અને જો સનેડાનું ટોલું પણ ભરાઈ ગયું છે.
આ તો કેટલો હાથ મેં કીધું આ ઘઉં મારા એટલા ને હાથ વગર નો થઈ જાય.
તો જો વિડીયો સારો લાગ્યો હોય
તે મેં કીધું, મેં કીધું જરૂર નથી મારે.
ટ્રેક્ટરમાં ભરી અને હવે આપણે ઘરે જવા દઈશું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો હાલો હવે ઘરે.
આ ગાડી ફોન ને તમે તમાકુ
હાલો હવે ઘઉં લઈને ઘરે જાવી છીએ. આ અમારી એક બેન વાહે રહી ગયા હતા, હવે ઈ પણ આવે છે, તો પછી હવે ઘરે જવા દે.
આ વીર પડતા નહીં. અમારે આમ વાંચતા એમ ન દેતા કાંટા બાટા આવે. એ બાજુ કાંટા બાટા આવે.
ટાટા.